ઉનાળાની સિઝનની અંદર આ છે હરું ભરું ખેતર, એ અડદ. અડદ છે એ ઝાડવે બહુ મોટા થઈ ગયા છે, ફાલ ફૂલી ગયા છે એવું લાગે છે. એમાં ફાલ બહુ ઓછો દેખાય છે,
હાલ તો રેડી દેખાય, તો ઓછું કહેવાય.
ફાલ લાગી જશે. આજે ઘણા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. આ છે મગ. મગમાં ડાળિયા ફૂટી ગયા છે અને એકદમ ઝાડ મોટા થઈ ગયા છે આ વર્ષે. આ વર્ષે બધી જગ્યાએ બહુ મોટા છોડ બની ગયા છે અને ફાલ પણ હવે લાગી ગયો છે. આ છે આપણો બાજરો. બાજરામાં પણ આ વર્ષે બહુ સારું દેખાઈ રહ્યું છે. અને હું છું Vaja Ram, જય હિન્દ. જે જગ્યાએ ખેડૂતોએ પાણીવાળી જમીન હોય એની અંદર બહુ જ ત્રણ પાક લેવાય છે ગુજરાતની અંદર. તો આપણે અડદ, મગ અને બાજરાને જોઈ લીધા છે. સાથે સાથે આ વર્ષે કેરીનો પાક છે નિષ્ફળ ગયો છે. આંબાવાડીમાં સામે દેખાય છે આંબાવાડી છે, એ ખેડૂતોની વાતાવરણની અસર પડી છે. પપૈયા પણ બહુ સારા છે. આ છે કાકડી, પેલી કેટી ટાઈપની છે. અને આપણા દેખાય છે તરબૂચ. વાડીએ વાડીએ રહીએ છીએ ત્યારે સારી રીતની ભાજી જોવા મળે છે. પાલક, તરબૂચ, આ પપૈયા, એ કંટ્રોલ પણ અત્યારે વાવી દીધી છે. આ જે તરબૂચનો પાક છે એ હમણાં જ દસ પંદર દિવસની અંદર પૂરો થશે અને દસ પંદર દિવસના પૂરા થઈ જાય પાક એટલે સીધી કંટોલી જે દેખાય છે ને નીચે, એ આંતરિક પાક તરીકે આવી જશે. તરબૂચ છે બહુ મોટું દેખાય છે.
રમઝાન માસની અંદર કપ તરબૂચ સારો વેચાણ થાય છે, પરંતુ અત્યારે પણ જે તરબૂચનો પાક છે એ જોવા મળી રહ્યો છે. હમણાં જ પીળી પતરી ડુંગળી કાઢી છે આમાંથી. ચાર ત્રણ ત્રણ ચાર ચાર કિલોના તરબૂચ બની ગયા છે. પાંચ છ કિલો દેખાય છે તરબૂચ. આ વખતે કેરી ઓછી છે તો સારી રીતે ઉનાળામાં ઉપયોગ કરશે. વેકેશન પડી ગયું છે અને ટુરિસ્ટ છે એ ગીરની અંદર ફરવા ખૂબ જ આવશે, ત્યારે આ ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી ખેડૂતો સારી રીતે આગળ વધી રહ્યા છે. આ છે બગીચો આંબાવાડી. ફાલ આ વખતે બહુ ઓછો છે. આ એક અલગ જ પ્રકારનું બિયારણ આવી ગયું છે. અચ્છા, કેરીની અંદર મધ્યો બહુ આવ્યો હતો અને ફૂલ પણ બહુ આવી ગયા હતા, એટલે બહુ ઓછી, એકદમ ગંદુ થઈ ગયું હતું. પરંતુ અમુક અમુક જગ્યાએ આ દાણા ફૂટી ગયા છે, દાણા દેખાય છે, એટલે પાક પડે એવી શક્યતા વધી ગઈ છે. ફણસ પણ બહુ જ આ વખતે અમારા ઝાડની અંદર આવી ગયા છે. ઘણા તો ઉતારી લીધા છે. સફેદ જાંબુન છે, પણ આ વર્ષે એટલું બધું કંઈ આવરણ નથી. અને આ છે લીંબુ. લીંબુમાં ફાલ ક્યાંક ક્યાંક દેખાય છે.
પેલી કાકડીનો પણ આ વખતે થોડુંક ખતરો કર્યો છે અને માંડવા ટાઈપ કરવામાં આવે તો એનું સારું રિઝલ્ટ મળી શકે એવું શક્યતા ખરી. નાની એવી એક આ વખતે પ્રયોગ કર્યો છે કાકડીનો. બાકી આપણે વાવેતરની અંદર મુન્નાભાઈએ ડ્રીપ ઇરિગેશન કરી અને તરબૂચ વાવ્યા છે. અમુક હારવો કહેવાય, એટલે આગળનો જે પાક હોય એ એના આધારે આ મોટા મોટા જગ્યા ખાલા પડ્યા છે, પણ એકંદરે પાક સારો ઉતરશે એવી આશા રાખીએ છીએ. આ પહેલાં જે હારવો હતો એ પહેલાં શરૂઆતની અંદર મગફળી વાવી હતી. મગફળીની અંદર તુવેર દાળ વાવી દીધી હતી અને તુવેર દાળનો હારવો છે એ જમીનને શોષી લે છે. એના પછી આ તરબૂચનો પાક વાવ્યો છે. તરબૂચ હમણાં પહેલાં બીજા ખેતરની અંદર, એટલે આગળના જે આપણે મગ વાવેલા છે એની અંદર વાવ્યા હતા અને સારી રીતે એ રમઝાન મહિનાની અંદર આપણે એનો ઉપયોગ કરી સારા પૈસા મળ્યા હતા. આ છે ગીરની ધરતી અને હું છું Vaja Ram. એટલે રાતને દિવસની મહેનત કરીને આ ઘાસ સારો છે ગાયો માટે અને પેલી છે બરાબર બાજરી. તો સરસ મજાનું રાતને દિવસ મહેનત ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોને એમએસપી મળે, એને સારા ભાવ મળી શકે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.